સ્વાગત છે આપનું મારી આ ચેનલમાં. મિત્રો, આપ જો tet 2 exam આપવા માંગતા હોય તો મિત્રો આ જે વીડિયો છે આપના માટે ખૂબ જ અગત્યનો બનવાનો છે અને આ વીડિયો જોઈને જ મિત્રો તૈયારી જો કરશો તો આપને ભવિષ્યમાં મોટો ફાયદો થવાનો છે. અને આપ અમારી યુટ્યુબ ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને બાજુમાં પેલું જે બેલ આઇકન બટન છે તે દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે આવા નવા વીડિયો આવે તે સૌની પહેલાં આપને મળી રહે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ આપણે મિત્રો શું છે સિલેબસ. તો tet 2 મિત્રો એસટીડી છ થી આઠ સિલેબસ જે મિત્રો છે તે આપણે જોઈએ. તો મિત્રો પ્રથમ તો જે છે કે પ્રાથમિક શિક્ષણ યોગ્યતા કસોટી પરીક્ષા મિત્રો ટુ, એટલે કે મિત્રો ટેટ ટુનો આ સિલેબસ છે. ધોરણ છ થી આઠ માટેની જે પરીક્ષા આવે છે તેના માટેનો આ મિત્રો સિલેબસ છે અને ખૂબ જ અગત્યનો છે. અને આ સિલેબસ જોઈને જ મિત્રો આપણે તૈયારી કરવાની થાય છે, તો સારા એવા આપણે માર્ક લાવીશું. તો ચલો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ જલ્દી જલ્દી. તો જોઈએ, પ્રાથમિક શાળામાં ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ ધોરણ છ થી આઠમાં શિક્ષક થવા માટે જે ઉમેદવાર છે તેમને પરીક્ષા કસોટી પાસ કરવાની રહેશે. એટલે મિત્રો જે છે પરીક્ષા જે છે તે પાસ કરવાની હોય છે. તેના માટે મિત્રો આ કસોટીમાં બે વિભાગ રહેશે, વિભાગ વન અને વિભાગ ટુ. એમાં વિભાગ વન દરેક ઉમેદવારે પાસ કરવાનો રહેશે. મિત્રો વિભાગ જે વન છે તે દરેક ઉમેદવારે પાસ કરવાનો રહેશે અને વિભાગ ટુ મિત્રો ત્રણ વિષય જે શિક્ષકો માટે જુદા જુદા રહેશે. એમાં વિભાગ ટુ જે છે મિત્રો ગણિત વિજ્ઞાનની કસોટી ઉચ્ચ પ્રાથમિક શિક્ષણમાં ગણિત વિજ્ઞાનના શિક્ષક થવા માટે મિત્રો રહેશે. બીજું કે વિભાગ ટુ જે છે તે ભાષાના જે છે તે ભાષાની કસોટી ભાષાના શિક્ષક થવા અને વિભાગ ટુ બીજી છે તે સામાજિક વિજ્ઞાનની કસોટી સામાજિક વિજ્ઞાનના શિક્ષક થવા પાસ કરવાની રહેશે. તો મિત્રો આમાં એવું થયું કે વિભાગ વન બધાને કોમન છે અને વિભાગ ટુ મિત્રો સમાજ વિદ્યા જે છે, પછી ગણિત વિજ્ઞાન છે અને ભાષા, આ ત્રણ અલગ અલગ છે મિત્રો. તે જોઈએ આપણે આનો સિલેબસ શું છે હવે. તો મિત્રો બીજું કે દરેક વિભાગમાં પંચોતેર પંચોતેર પ્રશ્નો રહેશે અને બંને વિભાગોનો જે સળંગ સમય જે મિત્રો છે એકસો વીસ મિનિટનો રહેશે. ચલો આગળ જોઈએ કે વિભાગ વન જે મિત્રો છે હવે આપણે અંદર જોઈએ શું શું છે. મિત્રો પંચોતેર પ્રશ્નો છે, એનો શું સિલેબસ છે વિભાગ વન. તો વિભાગ વન કુલ પંચોતેર પ્રશ્નો રહેશે. એમાં પ્રથમ જે મિત્રો છે પચીસ માર્ક તે બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો, ચાઇલ્ડ ડેવલપમેન્ટ મિત્રો જે છે પેડાગોગી, એ પચીસ માર્કનું આવશે. એમાં પ્રશ્નો જે છે દરેકનો એક ગુણ મિત્રો કુલ ગુણ પચીસ છે. આપ જોઈ શકો છો તેમાં મિત્રો શું છે, રિઝનિંગ આવશે, રિઝનિંગ એબિલિટી છે, લોજિકલ એબિલિટી છે, ટીચર મિત્રો એપ્ટિટ્યૂડ છે અને મિત્રો જે છે બીજું જેવી બાબતો પણ સમાવવામાં આવે છે. હવે આગળ મિત્રો જોઈએ કે બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતોનો વિભાગ અગિયારથી ચૌદ વય જૂથના જે બાળકો માટેના મિત્રો અધ્યયન અધ્યાપનના શૈક્ષણિક મનોવિજ્ઞાન આધારિત રહેશે. ઉમેદવારીની વૈચારિક દોહન પ્રયુક્તિનું મૂલ્યાંકન થાય, વિદ્યાર્થી સાથેની સબળ આંતરક્રિયા અંગેની જે તેની સંકલ્પનાઓ જાણી શકાય, બાળકોની જે અધ્યાપન માટેની જે વિષય સજ્જતા છે કેવી છે તેના માટેનો મિત્રો આ જે છે તે પચીસ માર્કનું રહેશે. આ જે છે તે આગળ જોઈએ આપણે હવે કે તેનું જે સુચારુ મૂલ્યાંકન થાય તેવા વ્યવહારુ પ્રશ્નો મિત્રો જે છે તે અંગેની વિચાર પ્રેરક વિષય સામગ્રી જે કસોટીમાં પૂછવામાં આવતી હોય છે. બીજું જે બીજા પચીસ માર્ક છે તે શેના છે? ભાષા. તો મિત્રો ગુજરાતી અને ઇંગ્લિશ જે છે ભાષા તેના મિત્રો પચીસ માર્ક છે વિભાગ વનમાં. તો પચીસ પ્રશ્નો, દરેકનો એક ગુણ, કુલ ગુણ પચીસ. મિત્રો ભાષાકીય સજ્જતા અને વિદ્યાર્થીઓ સાથેના વર્ગ વ્યવહાર અને આંતરક્રિયાને લગતી સજ્જતાનું મૂલ્યાંકન ગુજરાતીમાં થશે અને જ્યારે અંગ્રેજીમાં ભાષાના મૂળભૂત તત્વો, પ્રત્યાયન અને સાર્થક જે અર્થગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન કરવામાં આવશે. તો મિત્રો આ જે છે પચીસ ગુણ આના, તો પચીસ પચીસ મિત્રો જે છે પચાસ ગુણ થઈ ગયા છે. હવે આગળ મિત્રો ત્રીજું જોઈએ કે સામાન્ય જ્ઞાન, વર્તમાન પ્રવાહોની જાણકારી, આના મિત્રો જે પચીસ પ્રશ્નો રહેશે અને દરેકનો એક ગુણ છે અને કુલ ગુણ પચીસ રહેશે. હવે મિત્રો આ થઈ ગયું પહેલું પેપર છે વિભાગ વન, મિત્રો પંચોતેર પ્રશ્નો અને પંચોતેર માર્ક એ થઈ ગયા. હવે મિત્રો વિભાગ ટુ જોઈએ અને વિભાગ ટુ મિત્રો ખાસ અગત્યનો છે અને હરેક માટે અલગ અલગ છે. તો જોઈએ વિભાગ ટુ કુલ પંચોતેર પ્રશ્નો રહેશે અને આ વિભાગમાં નીચેના વિષયો પૈકી જે તે ઉમેદવારે પોતાની લાયકાત મુજબના વિષય રાખવાના રહેશે. તો મિત્રો આપ જોઈ શકો છો ગણિત અને વિજ્ઞાન. તો ગણિત અને વિજ્ઞાનવાળો જે મિત્ર છે તેમને મિત્રો એ છે પંચોતેર માર્કનું ગણિત વિજ્ઞાનનું પૂછાય છે, અથવા હવે જે ભાષાનો જે છે એમને અંગ્રેજીમાં વીસ ગુણ રહેશે, ગુજરાતીમાં વીસ ગુણ રહેશે, હિન્દીમાં વીસ ગુણ રહેશે અને સંસ્કૃતના પંદર ગુણ છે. આમ થઈને મિત્રો જે ભાષાના મિત્રો છે તેમને પંચોતેર ગુણ થાય છે. આગળ મિત્રો જે ત્રીજું કે સામાજિક વિજ્ઞાન, તો સામાજિક વિજ્ઞાનના પંચોતેર માર્કનું જે વિભાગ ટુ પેપર છે તે છે. એમાં મિત્રો સામાજિક વિજ્ઞાન એમાં અલગ અલગ છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, નાગરિક શાસ્ત્ર છે, અર્થશાસ્ત્ર છે વગેરે. તો મિત્રો આ થઈ ગઈ ભાષા. જે ભાષાવાળા મિત્રો છે, ગણિત વિજ્ઞાનવાળા મિત્રો છે, સામાજિક વિજ્ઞાન પંચોતેર માર્કનું વિભાગ ટુ પેપર નીકળતું હોય છે. હવે આગળ કેટલીક મિત્રો ખાસિયતો છે કે જોઈએ કે તો ચલો મિત્રો બીજી બાબત આપણે જોઈએ કે ગણિત વિષયમાં સંકલના સ્પષ્ટીકરણ અંગેની બાબતો અને પ્રોબ્લેમ સોલ્વિંગ જે છે, સમસ્યા ઉકેલ સંબંધી ક્ષમતા તથા વિષયના પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુનું વ્યવહારિક પ્રશ્નો દ્વારા મૂલ્યાંકન થશે. વિજ્ઞાન જેવા વિષયમાં વ્યવહારિક વિજ્ઞાન જે છે રોજબરોજના અનુભવો સાથેનું વિજ્ઞાન, સ્વાનુભવ, અવલોકન અને નિરીક્ષણ વગેરેને ધ્યાને રાખીને મૂલ્યાંકન થશે. તો મિત્રો વિવિધ પ્રકારનું આને લગતું જે છે વિજ્ઞાનમાં પૂછાઈ શકે છે. આગળ જોઈએ કે સંકલિત ભાષાઓના પેપરમાં દરેક વિષયની ભાષા સજ્જતા, સંભાષણ અને વિદ્યાર્થીઓ સાથેના વર્ગ વ્યવહાર અને આંતરક્રિયાને લગતી સજ્જતાનું મૂલ્યાંકન તથા ભાષાના મૂળભૂત તત્વો, પ્રત્યાયન અને આર્થિક જે છે ગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન થશે. એટલે કે મિત્રો છ સાત આઠની જે ભાષાની બુકો છે એના સિવાય મિત્રો બીજું વધારાનું પૂછાઈ શકે છે તેવું આમાં કહેલું છે, એવું છે. આગળ જોઈએ કે સામાજિક વિજ્ઞાનમાં દેશ પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ, દેશની આર્થિક અને સામાજિક પરિસ્થિતિ, સામાજિક મૂલ્યો જેવી બાબતોને આવરી લેવાશે. મિત્રો આગળ કે આમ આ કસોટી માટે ધોરણ છ થી આઠનો અભ્યાસક્રમ ધ્યાને લેવાશે, પરંતુ તેની કઠિનતા મૂલ્ય જે છે સંબંધ ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સાથેનો હોય તે જરૂરી છે. નવ દસનો મિત્રો પણ આપણે કરવાનું થાય છે જે છે તે મિત્રો એને અનુસંધાનમાં પૂછાવાની શક્યતા રહે છે. તો મિત્રો આવા બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને આ વીડિયો જે છે મિત્રો તમારા મિત્રો સુધી અવશ્ય પહોંચાડવાનો છે. Thank you.